બિહારના પટના ખાતે બાઢ પોલીસ મથકમાં 11 વર્ષથી હત્યા, હત્યા પ્રયાસ સહિતના ગુનામાં વોન્ટેડ આરોપીને પુણા પોલીસે ઝડપી પાડ્યો હતો. પુણા પોલીસ મથકનો સ્ટાફ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવાની સાથે પોતાના વિસ્તારમાં કાયદો વ્યવસ્થા જાળવવા પેટ્રોલિંગ કરી રહ્યું હતું. તે સમયે બાતમીના આધારે બિહાર રાજ્યના પટના જિલ્લાના બાઢ પોલીસ મથકમાં અલગ અલગ ત્રણ ગેરકાયદે મંડળી રચી હત્યા કરવાના, ગેરકાયદે મંડળી રચી હત્યા પ્રયાસ તથા આર્મ્સ એક્ટના ગુનામાં 11 વર્ષથી નાસતા ફરતા આરોપી એવા મુન્નીલાલ કુમાર ગોપાલ યાદવને ઝડપી પાડ્યો હતો અને તેનો કબજો બિહારની બાઢ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.
પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ ગુનાઓ શોધી કાઢવા અને વોન્ટેડ આરોપીઓ પકડવા માટે સૂચના કરેલ હોય, પુણા પોલીસે 11 વર્ષથી બિહાર રાજ્યના પટણા જિલ્લાના બાઢ પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર મંડળી રચી ખૂન કરવાનો તેમજ ગેરકાયદેસર મંડળી રચી ખૂનની કોશિશ કરવાનો તેમજ આર્મ્સ એક્ટનો એમ ત્રણ ગંભીર પ્રકારના ગુનામાં 11 વર્ષથી વોન્ટેડ આરોપી જે પોતે બિહાર છોડી અને સુરત શહેરમાં છુપાયો હોવાની પુણા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરશ્રીને તથા સર્વેલન્સ ટીમને બાતમી હકીકત મળતા તેને પકડી પાડેલ છે અને આરોપીઓને પૂછપરછ કરતા તે બિહારના પટણા જિલ્લાના બાઢ પોલીસ સ્ટેશનમાં rioting with murder with Arms Act તેમજ rioting with attempt to murder with Arms Act અને એક આર્મ્સ એક્ટ એમ ત્રણ પ્રકારના ગુનામાં છેલ્લા 11 વર્ષથી વોન્ટેડ હતો. બિહાર રાજ્ય પોલીસને આરોપી બાબતે જાણ કરવામાં આવે છે અને બિહાર પોલીસ આરોપીનો કબજો લેવા માટે ટૂંક સમયમાં આવનાર છે. આમ પુણા પોલીસ સ્ટેશનને માનનીય પોલીસ કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ 11 વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડવામાં સફળતા સાંપડેલ છે.